જીવ લેવા કોઈ નથી.
હા, ઓલા ભાઈ ગયા ને.
આવે આવે જ મોકલી.
ભાઈ, એને આપણે અડતા નહીં હો કોઈ અધિકારી સિવાય. આમાં પછી ફિંગર આવશે, તમારી ટકા થાય.
હા દાદા છો તો.
જો દાદા.
બેહો દાદા. દાદા
હારી ખુરશીઓ.
અને ભાઈ, બે ચાર ખુરશી જો, આ અધિકારી છે, બધું લખશે.
થોડી છે અહીંયા કોઈ.
લેતો દીકરા, લેતો. ધર્મના કામમાં ઢીલ ન હોય.
બાપા, તમે તો બેહો.
બાપા આપણા દુકાનદાર છે.
હા બે હા હા.
તમે બેહો બાપા શાંતિથી.
બાપા ને વિચારો ને.
આમના ભાઈ.
મને કાલ ઓલાએ કીધું કે ધગા
કોઈ લેતો હોય ને આપણે ઘરે પડી છે.
તમે મારું બહુ રાખ્યું છે વિસાવદર.
કોઈ લેવા ગયા?
કોઈ લેવા ગયા.
તો હરખો લાગ આવી જાય.
ગયો ગયો એક
મોહન બાપા, અહીંયા ખુરશી નાખજો બાપા, લ્યો તાઉ અહીંયા આવી જાઓ તાઉ.
મોટા માથા થઈ ગયા છે.
દુકાનદારના બાજુમાં રાખો, એની દુકાન આપણે ખોલી જઈએ ને, એની હાજરીમાં જ આપણે ખોલવી છે.
બાપા જોજો.
બાપા બાપા દરેક બાર.
આ મૂકી પડતું ના પડવા આવું છે.
ચિંતા કરો માં. તમે શું ખોટું કર્યું બાપા?
બાપા છે ને, બાપા સાહેબ જ છે.
નિખાલસ.
પણ આ જે
એ તો કઈ છે, લ્યો.
નિખાલસ.
કદા કરવા વાળો ઓલો ભાઈ પોતે બાપા કોઈ દી અહીંયા દેખ- દેખાણાય નથી.
ઓલો ગયો છે આપણે ઘરે?
હા હા, ગયો કોઈ.
આવે આવે. કોઈ લેવા એ આવે, આ આયલો આવે.
હવે લાગશે સાહેબ.
તોડવા જોવે.
આવ્યો તો ખરો હો, જુવાન બીજી હથોડીએ લેતો આવ્યો એમ ખાલી.
લાખ કરો, હું અહીં ઊભો છું, તમે ચિંતા કરો, લાખ કરો. હાલો
દરવાજો હું નીકળી ગયો.
કોઈ થોડું તૂટે.
હાલો મોહન બાપા.
બત્તી બત્તી લઈ લો.
બધી ક્યાં ગઈ? તમે સકા
ઓલી ઓલી ગાડી, એ દીકરા, ઓલી બત્તી લઈ લે બેટા.
બધી બધી. હા જગલભાઈ, કોરો કાગળ લઈ લ્યો ને પેલા.